ગામને સરસ એક મોટો વિશાળ પાદર હતો. એ પાદરને કિનારે કિનારે સરસ મજાની થોરની જબરજસ્ત મોટી એવી વાડ બનાવેલી હતી. એ વાડમાં એક નાનું એવું બખોલ હતું. એ બખોલની અંદર એક સસલો અને એક સસલી રહેતા, સાથે તેના ત્રણ બચ્ચા હતા. બચ્ચા તો જુઓ, એવા ધોળા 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 ભગ કે જાણે રૂના ફૂલ. સસલો અને સસલી દિવસ ઉગે અને ચારો ચરવા નીકળી જાય અને એમના બચ્ચાને કહેતા જાય, દીકરાઓ, બખોલની અંદરથી કઈ આગા પાછા થતા નહીં. એમ કહી સસલો અને સસલી ચારો ચરવા જતા રહે. હવે બખોલની બાજુમાં એક મોટી વાટ હતી. એ વાટે થઈને એક દિવસ એક વિશાળ મોટો હાથી ધમક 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 આવતો. બચ્ચા તે બચ્ચા બચ્ચા તો વાટની વાટ ઉપર રમ્યા જ કરતા હતા. હવે હાથી થોડી વાર ઊભો રહ્યો અને તાકીને જોઈ રહ્યો. પછી મનમાં વિચાર્યું કે આમને શું કહેવું, ચાલો ને આમ કરી વાટની બહાર થઈને હાથી પોતાની વાટે પાછો જતો રહ્યો. બીજો દિવસ થયો. સસલો અને સસલી પાછા બીજા દિવસે ચારો ચરવા જતા રહ્યા જતા હતા અને બચ્ચાને કહેતા ગયા કે દીકરાઓ, બખોલની બહાર નીકળશો નહીં. પણ બચ્ચા તે બચ્ચા બીજે દિવસ પાછા બચ્ચાઓ તો વાટ ઉપર આવી નાચે કૂદે આનંદ કરે, ગેલમાં આનંદથી મસ્તીથી રહેતા, કૂદતા નાચતા હતા. એવામાં બીજે દિવસે પણ પેલો મોટો હાથી ને મોટા હાથીને એ વાટે થઈને પાછું જવાનું થયું. હાથી તો બીજે દિવસે પણ પાછો ધમક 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 જતો હતો અને બચ્ચાઓ તો નાચે કૂદે અને આનંદ કરે. એને એમ થયું કે લાવ ને, આજે તો મારે કંઈક એવું છે. હાથીએ કહ્યું, અલા છોકરાઓ, તમારી માં કઈ ગઈ છે? હોય તો બે બોલ કેતો જાઓ. પણ બચ્ચા તે બચ્ચા કઈ ધ્યાનમાં લીધું અને નાચે કૂદે અને ગેલ કરે. હાથી પાછો જતો રહ્યો. સાંજ પડી.
સાંજ પડી અને સસલો અને સસલી પાછા બખોલ પાસે આવ્યા અને બચ્ચાને કેવા બચ્ચા કેવા લાગ્યા, અલી માં, આજે તો એક મોટો હાથી આવ્યો હતો, એ એમ કહેતો હતો કે અલા છોકરાઓ, તમારી માં કઈ ગઈ હોય તો બે બોલ કેતો જઉં. આવું કેતો. સસલીનો મિજાજ ગયો, આવવા દો રાણા છેલ છબીલા રાણાજીને, પછી એની શી ભલે કરે છે કે એમ કરીને સસલી તો સસલાને આવવાની રાહ જોતી હતી. અને થોડીક વારમાં સસલાભાઈ આવ્યા એટલે સસલીએ માંડીને વાત કરી, અલા છેલ છબીલા રાણાજી, આજે તો આપણા છોકરાઓને, આપણા બચ્ચાઓને એક મગતરા જેવો હાથી એમ કહી ગયો છે કે અલા છોકરાઓ, તમારી માં ક્યાં ગઈ છે, હોય તો બે બોલ કેતો જઉં, એવું કહીને ગયો છે. એટલે સસલાનો મિજાજ ગયો, એ તો મૂછે તાવ દઈને આવવા દે મગતરાને એમ કરીને બેઠો બેઠો રાહ જોતો હતો. એટલામાં એને એક વિચાર આવ્યો. એણે વાડમાંથી વેલો લઈ આવ્યો અને વેલો લાવી અને એક ગાળિયો બનાવી અને ગાળિયો બનાવી અને ગાળિયો રસ્તા ઉપર નાખ્યો અને બીજો છેડો પગે બાંધ્યો. પણ એને એમ થયું કે ના, લાવને આ ગાળિયાની શું વિસાય, બાવળીએ બાંધી આવો. આમ કરીને બીજો છેડો બાવળીએ બાંધ્યો અને છેડો નાખી અને ઊંઘવા લાગ્યો, પણ ઊંઘ આવે નહીં. એ હાથીને આવવાની રાહ જોતો હતો. એટલામાં એને થયું ફરી થોરીએ બાંધ્યો, પણ એને એમ થયું કે ના, જે હતો એ મારે પગે બરોબર છે એમ કરી અને ગાળિયાનો એક છેડો રસ્તા ઉપર નાખ્યો અને બીજો છેડો પોતાને પગે બાંધી દીધો. હવે હાથીને આવવાનો સમય થઈ ગયો હતો અને પેલો તો તાકી તાકી જોવે ક્યારે આવશે ક્યારે આવશે. પણ એવામાં હાથી ફરી ધમક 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 આવતો હતો અને ગાળિયાનો છેડો, રસ્તા ઉપર નાખેલા ગાળિયાનો છેડો હાથીના પગમાં ફસાઈ ગયો. હાથીને ખબર નથી કે મારા પગમાં શું છે. એ તો એની મસ્તીમાં ને મસ્તીમાં જતો હતો અને પાછળ સસલાભાઈ ઘસડાતા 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 આવતા હતા. સસલો અને સસલી અને એનો બચ્ચો સસલાને ઘસડાતા જોઈને જોવા માટે આવી ગયા અને કહે છે કે અરે હવે તો છોડો ને, કે છે હવે તો છોગાળાજી છોડો. ત્યારે સસલો કહે છે, સસલો કહે છે સોગાળાજી તો છોડે પણ સુંડાળા ક્યાં છે.